આજે રક્ષાબંધનનું પાવન પર્વ છે ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. મહિલા મોરચા સાથે સીએમએ ઉજવણી કરી છે. તો રક્ષાબંધન પર્વની ઉજવણી દેશભરમાં આજે થઈ રહી છે ત્યારે મહિલા મોરચા સાથે આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉજવણી કરી. મહિલા મોરચાની બહેનો તેમના હાથ ઉપર રાખડી બાંધી હતી અને રક્ષાબંધનના પાવન પર્વની ઉજવણી કરી હતી. સંવાદદાતા મલ્હાર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મલ્હાર, રક્ષાબંધનનો તહેવાર છે આજે, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ અનોખી રીતે ઉજવણી કરી છે, શું વિગતો?
ચોક્કસથી રાજ્યના મુખ્યમંત્રી જે છે તે અત્યારે રક્ષાબંધન પર્વની જે છે તે ઉજવણી કરી રહ્યા છે. રાજ્ય સરકારના જે મંત્રી છે મહિલા બાળ વિકાસના ભાનુબેન બાબરિયા, તેઓએ જે છે મુખ્યમંત્રીને રાખડી જે છે તે બાંધી હતી. ત્યારબાદ ભાજપ મહિલાના જે મહિલા પ્રદેશ પ્રમુખ જે છે દીપિકાબેન સરળવા, તેમણે જે છે તે મુખ્યમંત્રીની આરતી ઉતારી અને તેમના લાંબા આયુષ્યની જે છે તે પ્રાર્થના કરી હતી. ભગવાન તેમની રક્ષા કરે તે પ્રકારની પ્રાર્થના કરી હતી. અત્યારે એક પછી એક મહિલાઓ જે છે તે રાજ્યના મુખ્યમંત્રીની રાખડી જે છે તે બાંધી રહ્યા છે અને મુખ્યમંત્રીની જે સ્વાસ્થ્યની પણ જે છે તે ભગવાનને પ્રાર્થના જે છે તે કરી રહ્યા છે. અત્યારે રક્ષાબંધનના પર્વની ઉજવણી સમગ્ર વિશ્વની દેશની અંદર ચાલી રહી છે, ત્યારે ગાંધીનગર જે છે રાજભવનની અંદર મહર્ષિ દયાનંદ મંડપ જે સભા મંડપ છે ત્યાં આગળ મુખ્યમંત્રી દ્વારા જે છે તે રક્ષાબંધનનો કાર્યક્રમ જે છે તે ઉજવવામાં આવી રહ્યો છે. ત્યાં આગળ મુખ્યમંત્રી પહોંચે છે અને મુખ્યમંત્રી અત્યારે જે બહેનો જે છે તે અત્યારે જે છે તે રાખડી બાંધી રહી છે. મુખ્યમંત્રી રાખડી બાંધવા માટે ગાંધીનગર અને અમદાવાદ શહેરથી પણ અલગ અલગ મહિલાઓ જે છે તે અત્યારે અહીંયા આગળ પહોંચી છે અને એક પછી એક મુખ્યમંત્રીની જે છે રાખડી બાંધીને તેમને જે છે તે આશીર્વાદ જે છે તે અત્યારે આપી રહ્યા છે.
આભાર મલ્હાર સમગ્ર માહિતી.